અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના કાર્યાલયનું ઉદ્ઘાટન ધારી ખાતે કરવામાં આવેલ. એ સમયે સ્થાનિક પત્રકારનું માન સન્માન કરવાના બદલે અપમાન કરવામાં આવેલ હોય, જેના કારણે પત્રકાર મિત્રોમાં નારાજગી જોવા મળી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવેલ હતું. આ સમયે પત્રકાર સંજયભાઈ વાળાની સાથે ભરતભાઈ સુતરિયાના પર્સનલ કેમેરામેને આડોડાઈ કરેલ હતી. પત્રકાર મિત્રો હાજર હતા, તેઓએ પણ આ વાતની નોંધ લીધેલ હતી. કવરેજ કરવા ગયેલા ત્યારે પત્રકારોનું અપમાન કરવામાં આવેલ છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરતી વેળાએ જ રાજકીય આગેવાનો પણ હાજર હતા અને એ સમયે જ આ બનાવ બન્યો હતો. ધારીના પત્રકાર સાથે ગેરવર્તન કરનાર કેમેરામેન સંજયભાઈ વાળાને કવરેજ કરતા રોકેલ હતો અને પોતાની સાથે થયેલા ગેરવર્તનથી નારાજ સંજયભાઈ વાળાએ આ કાર્યક્રમ છોડીને ચાલ્યા ગયા. ત્યારબાદ બીજા પત્રકાર મિત્રોને પણ આ વાતની જાણ થતાં તેઓએ પણ કાર્યાલયના ઉદ્ઘાટનના સમાચારથી અળગા રહેવાની જાહેરાત કરી હતી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવેલ, જેમાં પત્રકાર મિત્રોને આમંત્રણ પાઠવવામાં આવેલ. આ આમંત્રણને માન આપીને પત્રકારોએ હાજરી આપી હતી, પરંતુ પત્રકારોને બેસવાની વ્યવસ્થા ન હતી ત્યારે ઉમેદવારના પર્સનલ કેમેરામેન સંજયભાઈ વાળાની સાથે ગેરવર્તન કર્યું હતું અને રાજકીય પાર્ટીઓના રાજકીય નેતાઓને જ્યારે લોકો સમર્થન આપી રહેલ છે ત્યારે મીડિયા રિપોર્ટરની સાથે થયેલ ગેરવર્તનના કારણે કદાચ આવનારા દિવસોમાં સ્થાનિક પત્રકારો રાજકીય સમાચારોથી અળગા રહીને, રાજકીય પાર્ટીઓના દરેક કાર્યક્રમથી અળગા રહીને કવરેજ કરવાનો નિર્ણય પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માટે મુશ્કેલીમાં વધારો કરી શકે છે. Good twenty four news channel, reporter Jayesh Jethwa, Dhari.